પશુપાલકોના હક માટે મુખ્ય પાંચ મુદ્દાઓ સાથે જંગી પશુપાલક સંમેલન યોજાયું. પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી, મહેસાણા પશુપાલક સમિતિ, મહેસાણા, ગાંધીનગર અને પાટણ જિલ્લાના હજારો પશુપાલકો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલા શ્રી વડવારી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર અમરપુરા ખાતે મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહી જાગો પશુપાલક જાગોના નારા સાથે પશુપાલક સંમેલન યોજાયું. પશુપાલક સમિતિ દ્વારા મુખ્ય પાંચ મુદ્દાઓ પર સભા યોજાઈ. કોટા પદ્ધતિ રદ કરી જૂનું પશુપાલક દૂધ ખરીદી ભાવપત્રક ડેરીઓમાં લાગુ કરો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં એકસો અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું કરોડ વ્યાજ કમિશનના ખર્ચની જોગવાઈ છે, જે મુજબ એક લીટર લેખે બે પોઈન્ટ પચીસ રૂપિયા પશુપાલકના ભાગે આવે છે, જે બાબતની સ્પષ્ટતા કરી ખુલાસો કરવો. બીજા રાજ્યના ખરીદી સેન્ટરો કરતાં મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ આપો, કારણ કે આ ડેરી અમારી છે. સો કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા માટે ડેરીના જનરલમાં મંડળીઓની સંમતિથી નિર્ણય કરવો. ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામ પર અંકુશ લાવવામાં આવે. આ પ્રકારના મુખ્ય પાંચ મુદ્દાઓ સાથે પશુપાલક લડી લેવાના મૂડમાં છે. આજના પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણાના જંગે જનમેદ જોઈને લાગ્યું કે દરેક પશુપાલકોને પોતાના હક માટે લડી લેવાનો મૂડ છે. પશુપાલક સમિતિ ગાંધીનગર, મહેસાણા, પાટણના સંયુક્ત ઉપક્રમે પશુપાલક સંમેલનની જંગી સભા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં યોજાઈ હતી.
કરીને આપણે એવી જય બોલીએ, અઢી જિલ્લાના પશુપાલકોના ઘર ઘર સુધી આપણો અવાજ જવો જોઈએ. આપણે આવી મોટ મોટ જય બોલશું તો આપણે ઘણું બધું લડવાનું છે, ઘણું બધું બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. આજ રોજ સિદ્ધેશ્વરી માતાના પટ આંગણની અંદર અમરાપુરા ખાણા ગામના પાદરમાં આપ સૌ પશુપાલકોના હિત માટે જે એકત્રિત થઈ અને મળ્યા છો, સમિતિ વતી આપ સૌને હૃદયથી આવકારું છું.
ગરમી પણ ખૂબ જ છે, પણ તમારી સહનશીલતા અને તમારી વાસ્તવિકતા એક તકલીફના ધ્યાનમાં અનુસંધાનમાં મુદ્દાની ચર્ચા કરીશું. બે હજાર બાવીસથી દૂધસાગર ડેરીના ગ્રાઉન્ડમાં જે દૂધ મંડળીઓ આવેલી છે પશુપાલકોની, આજે હું ઠાકોર સમાજનો દીકરો હોવાના નાતે મેં ઠાકોર સમાજના તમામ દૂધ મંડળીના દરેક પશુપાલકોના રૂબરૂ મળ્યા છીએ, એમને વાસ્તવિક પરિસ્થિતિમાં અભ્યાસ કર્યો છે અને એ હું તમને બે હજાર બાવીસથી બે હજાર પચીસના ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન જે પ્રોબ્લેમ અમે સ્પર્શ કર્યા છે એવું તમને ચર્ચા કરું છું. સૌપ્રથમ અમારા ઠાકોર સમાજના દૂધ ભરાવાનો જે આંકડો છે એ સત્ય હકીકત ચર્ચા બે લીટરથી પાંચ લીટરથી દસ લીટર મેક્સિમમ આ આંકડો છે. તો અત્યારે હાલ હલકા દૂધના પ્રશ્નના કારણે એ અમને ખબર નથી પડતી હલકું દૂધ શું, પણ જે ત્યાં બેઠેલા છે ચેરમેન અશોકભાઈ, હલકું દૂધ ટાર્ગેટેબલ હલકું દૂધ હલકું દૂધ ગણવામાં આવે છે કે ફલાણા ગામનો ઠાકોર પ્રમુખ મારા કંટ્રોલમાં નથી તે તને ભાઈ હલકું દૂધ કરું છું. આ આંકડા મારી પાસે આવેલા છે. ફલાણા ગામનો પ્રમુખ તું મારું કેવું માનતો નથી તો ગામનું દૂધ હું હલકું દૂધ કરું છું. હારીજમાં, પાટણમાં, ચાણસ્મા, વિસનગર, ખેરાલુ આ તમામ તાલુકામાં મેં આવેદનપત્ર બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસમાં સુધી આપેલા છે. માનનીય મામલતદાર સાહેબને આપેલા છે, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલા છે. સરકારશ્રીના નિયમ મુજબ અમારા આવેદનપત્રના જવાબ હજુ સુધી મળ્યા નથી. હલકા દૂધનો આંકડો કહું, પ્રથમ તો મારી બહેનો અહીંયા આવેલી છે, માતાઓ આવેલી છે. હલકું દૂધ આ લોકો એવું ગણે છે કે દૂધ ખાટું થઈ જાય, અમારી બહેનો એવું માને છે, પણ એવું નથી. આપણે દૂધ ભરાઈએ છીએ, પણ એ લોકો પોતાના પૈસા બનાવવાની લાલચમાં, પોતાના વોટ બેંકની લાલચમાં, પોતાના મતની લાલચમાં હલકું દૂધ આપણી મંડળીઓનું કરી રહ્યા છે. આવેદનપત્ર આપ્યું એ વખતે અમને પણ સૂચના મળી હતી કે નરેન્દ્રભાઈ તમે આ બધું બંધ કરો. અમારા માણસો ઉપાડીને અશોકભાઈ દૂધસાગર ડેરીમાં ત્યાં ચાલીસ માણસો કબજો કરી લઈ ગયા હતા, હારીજના છોકરા હતા. અરે ભાઈ, શેની બીક લાગે છે? આપને વધારો ટકામાં આપો, બનાસ ડેરી ટકામાં આવે છે, તમે રૂપિયામાં આપો છો તો આપો ને ટકામાં. પેલો ભાઈ સત્યાવીસ આપે છે, તમે છ ટકા આપો છો, તો ભાઈ આપો ને ટકામાં વધારો. પૈસાની આ ગેમ અમારી સાથે ના રમશો. આજે તમને કુદરત રાજસ્થાનમાં બનાવ બને કે ગુજરાતમાં તમને સમય સમય પરચો આપી રહ્યો છે. હવે સમજી જાઓ. અમારા સમાજની બહેનો જ્યારે દૂધ ભરીને પાછી આવતી હોય ત્યારે અમે પૂછીએ છીએ કે બેન તમને કેવું દૂધનું વળતર મળી રહ્યું છે? કે ભાઈ અમે ભેંસો વેચી ક્યાં જઈશું, અમારા મુખ્ય પશુપાલન અમારી ભેંસો છે, તો અમારે હવે શું કરવું? તો આ હલકા દૂધના આંકડા હારીજમાં એક લાખ ચાલીસ હજાર લીટર દૂધ હલકું આવ્યું હતું બે હજાર ત્રેવીસમાં. બે હજાર વીસ પહેલાં ફક્ત પંદર હજાર લીટર દૂધ હલકું હતું. હું કોઈની કમ્પેરિઝન નથી કરતો, આ આંકડા સાચા છે. પાટણમાં એક લાખ નેવું હજાર લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર વીસ પહેલાં પાસઠ હજાર લીટર દૂધ હલકું હતું. ખેરાલુમાં બે હજાર બાવીસમાં એક લાખ નેવું હજાર લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર વીસ પહેલાં પંદર હજાર લીટર દૂધ હલકું કર્યું હતું. માણસામાં તમારી તાકાત નથી કે હલકું દૂધ કરો, પણ હવે બહેનોની પરીક્ષા લેવાનું બંધ કરો, તમે હલકું દૂધ કરવાનું બંધ કરો અને અમારા અમારા પૈસા સમય સમય જે વળતર રૂપે મળે છે એ પાછા આપો. મિત્રો, પ્રવાસ દરમિયાન અમને બે વર્ષમાં જે બહેનોએ અમને રજૂઆત કરી હતી કે નરેન્દ્રભાઈ અમારો મેસેજ આપજો, તો એમનો મેસેજ તમને આપું છું.
કે આજે સાગરદાન હોય કે દૂધ ભરાવાનું હોય તો એના તમે વળતરના રૂપમાં જે તમે ટકાવારીમાં નુકસાન કર્યું હતું, તો આજે દૂધસાગર ડેરીનું દૂધમાં ઘટાડો થયો છે. એ દૂધ તમારે રાજસ્થાનથી ખરીદવું પડે છે, તમારે બીજા રાજ્યમાં જવું પડે છે. તો આ કિન્નાખોરી તમે બંધ કરો તો અમારી બહેનોનો ધંધો આ બચી જશે. આજે સમયના અભાવના કારણે હું આટલું મારું વક્તવ્ય પૂરું કરું છું, પણ સાથે સાથે ચેરમેનશ્રીને મેસેજ આપું છું કે અશોકભાઈ ચેરમેન, તમે જે તમારી લડત લડતા હોય, જે તમારા પોતાના અભિમાનમાં હોય, જે તમારા ગુમાનમાં હોય, પણ ઠાકોર સમાજના દીકરો નાતો હોવાના કારણે હું તમને એક ચેતવણી પણ આપું છું કે બે હજાર વીસમાં અમારી દીકરી આશાબેન ઠાકોર ચેરમેન બન્યા હતા. સાચી વાત છે મિત્રો? ચેરમેન બન્યા હતા. હવે એ અમારા માટે સૌભાગ્યની વાત છે કે ભાઈ અમારી દીકરી ચેરમેન બની. આજે તમે સત્તા લેવા સત્તા લેવા માટે તમે પૈસાની લાલચમાં, કરોડો રૂપિયા લેવાની લાલચમાં એ દીકરીને તમે છ મહિના જેલમાં પૂરી હતી. મોગજી દાદા પણ જેલમાં પૂર્યા હતા, સાથે સાથે અન્ય મિત્રો પણ જેલમાં હતા. અરે ભાઈ, ઠાકોરની દીકરી ચેરમેન બને એમાં તમને તકલીફ શું હતી? તકલીફ કોઈ નથી, ફક્ત પૈસાની લાલચ હતી કે પૈસા કમાવા છે. તો આજે એ આશાબેનનો મુદ્દો એવો હતો કે રાજસ્થાનમાં દૂધમાં, ઘીમાં અમુક તત્વો, પામોલીન તેલના ભેળસેળવાળા તત્વો મળ્યા હતા. એ કામ કર્યું હતું કોન્ટ્રાક્ટરે, તમે બધા જાણો છો. અને એ ફરિયાદ આઈપીસી એકસો, સીઆરપીસી એકસો છપ્પન, આઈપીસી બસો ત્રણ, બસો ચાર, આ બધી કલમો અનુસંધાને આશાબેનની ધરપકડ કરી હતી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા હતા. તો ગુજરાત સરકાર અહીંયા મિત્રો ઉપસ્થિત છે, તો એ લોકોને પણ કહું છું કે ગુજરાત સરકાર હવે ધ્યાન દોરે. સેમ વસ્તુ કુદરત રિપીટ કરી છે. રાજસ્થાનમાં એક હોટલમાં દૂધ છ હજાર લીટર ટ્રાન્સફર કરવામાં આવે છે, ખાલી કરવામાં આવે છે, એ દૂધની જગ્યાએ પાણી રેડવામાં આવે છે, એમાં ડિટર્જન્ટ એડ કરવામાં આવે છે, કેમિકલ એડ કરવામાં આવે છે અને પછી એ વીસ ટેન્કરો દૂધસાગર ડેરીમાં આવે છે. તો આજે ગુજરાત સરકાર, તમને આ દેખાતું નથી? અમે તમને જાણ કરીએ છીએ કે શું તમે અમને બચાવ કેમ કરી રહ્યા છો? તમે દત્તક લીધેલા છે? અમારી દીકરી ઉપર તમે જેલમાં પૂર્યા તો તમને આ દેખાતું નથી? તમે જો સાચા હોય, સમાજની સાથે લઈને ચાલતા હોય, તો તમે આ કેસને ધરપકડ કરીને બતાવો કે ના, અમે તમારી સાથે છીએ. તો અમારી દીકરીને ન્યાય અપાવો. અશોકભાઈ ચેરમેન, સમય સમય જો અમને ન્યાય નહીં મળે તો દૂધસાગર ડેરીનો ટૂંક સમયમાં અમે ઘેરાવો કરીશું અને અમારી સમાજની દીકરીને ન્યાય આપીશું. આ ઠાકોર સમાજના દીકરાનું વચન છે.
એટલે જે અ, દૂધ ગ્રાહકોને દૂધ ખરીદ પત્રક સંઘ દ્વારા જે નક્કી કરવામાં આવેલું છે એ કોઠા પદ્ધતિ જેને કહેવામાં આવે છે, એ અગાઉ જે હતું એ એક જ ટાઈપનો જુદા જુદા સ્લેબ પાડ્યા વગર અમલમાં લેવામાં આવે જૂની પદ્ધતિ મુજબ. પછી બીજું, બજેટમાં એકસો અઠ્ઠાણું કરોડ નવ્વાણું કરોડ જે ખર્ચ બતાવવામાં આવેલો વ્યાજ કમિશનનું, તો એમાં એક લીટરે બે રૂપિયા ને પચીસ પૈસા દૂધ પશુપાલકોને ભોગવવાના આવે છે, તો એની સ્પષ્ટતા ચેરમેનશ્રીએ કરવી. બીજા રાજ્યની ખરીદી સેન્ટરો કરતો મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ જો આપવામાં આવે તો એ સેન્ટરો રાખવાની, ખર્ચ પાડવાની કોઈ જરૂર નથી. પછી સો કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા હોય તો દૂધસાગર ડેરીએ દૂધ મંડળીઓના સભાસદોની પરવાનગીથી એ પ્રોજેક્ટો મંજૂર કરવા અને ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામમાં અંકુશ લગાવવો. આ પાંચ મુદ્દાનો જ્યાં સુધી અમલ થશે નહીં ત્યાં સુધી અમે આનું આંદોલન ચાલુ રાખીશું.
હું સોલૈયા ગામની ટીનાબેન છું. હું એટલું અશોકભાઈને કહેવા માંગુ છું કે અશોકભાઈ, તમે આવું ચેમ કરો છો? અમને તમે ગાયોનો, ભેંસોનો અમને વધારો આપો. અમે સવારે ચાર વાગે ઉઠીને અમે સવારે દોવા જઈએ, ત્રણ ચાલી અમે ઊભો થઈએ છીએ, તો અમને કશું અમારું મળતું નહીં. અને અશોકભાઈ કે હેડો અમારા હંગાથી, તમે જુઓ, ના હોય તો તમે અમારા દોવાનો સોન પોણી કરો તો કેવી રીતના પરસેવો પડે એ તમને ખબર પડે. અને સાગરદાનમાં જેટલું નુકસાન છે, અમે પ્રાઇવેટથી ડેરીમાંથી સાગરદાન લાવીને અમે ગાયોને ખવડાવીએ છીએ. તમારા સાગરદાન અમે ખવડાવીએ છીએ, અમારી ગાયો બીમાર પડે છે, લાખ લાખ રૂપિયાની અમારી ગાયો મરી જાય છે, તો અમારે શું કરવું? અશોકભાઈ કે અમને વધારે આલો અને અમને તમે સારી રીતે અમને પેલું એ કરો તો અમે તમને કશું વિરોધ કરવા માંગતો નહીં. પણ અમારા છોકરાનો અમે રૂપિયો અમે વાપરવા હાલતો નથી, અમે મજૂરી કરીને મરી જઈએ છીએ, અમે તો વસ્તીનો અટક આપવા માંડ્યા છીએ. આવી રીતના આવકારો પેસીને અમે શું કરીએ?
ભાવનાબેન સોલૈયાના.
કયા ગામના વતની તમે? શું કહેશો બેન, આજના જે કાર્યક્રમ વિશે તમે?
અમારે એટલું જ કેવું, અમારે કોઈ વિરોધ નહીં. અશોકભાઈ બેસ્યા હોય એનો કોઈ વિરોધ નહીં. અશોકભાઈ આજીવન તો અમારો કોઈ વિરોધ નહીં, પણ અમારો ભાવ વધારો એ બધું એ અત્યાર સુધી વિપુલભાઈનો વિરોધ કરતા હતા કે હું આમ કરી નાખી, હું આમ કરી નાખી, તો એ તો વિપુલભાઈ થી જેલા નીકળ્યા. એને સાગરદાન નો તો હાવ ભભરો માટી માટી ખવડાવો કે સાગરદાન ખવડાવો, કોઈ ફરક પડતો નહીં અમોને.
ગાયો ખાતી નહીં.
અત્યારે ગાય સાગરદાન પરમેલું, અત્યારે નોખ્યા કટેરામાં વાટકો ભાઈ નોખ્યો તો અમારા ઉપર આવે સાગરદાન, તો ઉપર હે ને આબુ જો આપણા ઘરની રસોઈ બધા તત્વો હોય તો તો નવરો લોટ નાખો, નવરો માટી નાખો, તાનો મારા ઉપર આવે ને, તો એ નહીં ચાલે. અશોકભાઈ ન્યાયમાં રહો. અને તમે તમે ફ્લેટમાં બહુ અન્યાય કર્યો તો અમારો પહેલાનો જે કોઠો કોઠો છે એ પ્રમાણે તમે મને ભાવ વધારો આપો.
પેટ પેટ.
અમારે બીજું કોઈ કેવું નહીં. તમે ત્યાં રાજ કરે છો પણ અમને ભાવ વધારો સારો આપો એટલી જ અમારી મનોકામના.
પશુપાલકોને વહીવટકર્તાઓ જે છે એ દૂધના ભાવ ઓછા અને દૂધ ખરીદ પત્રકની અંદર ચેડો કરીને અને લૂંટવાનું કામ કર્યું હતું, એ સંદર્ભમાં પશુપાલક છેતરાય નહીં એ બાબતે માણસા વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના લગભગ પાંચેક પાંચેક હજાર ખેડૂત પશુપાલન દૂધ ઉત્પાદકો સ્વયંભૂ ભેગા થયેલા હતા અને એમાં અમે પાંચ મુદ્દાની જે રજૂઆત કરી, ભાવપત્રક પછી જે કંઈ છે એ બધી રજૂઆતો દર્શાવેલી છે. એ માગણીઓ જ્યાં સુધી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તમામ જગ્યાએ ફરી અને લોકોને જાગૃત કરીશું.
હું સોલે ગામથી સવિતાબેન બોલું છું. ગાયો રાખીને દૂધ ભરાવવું કે જેણીમાના ખેલ નહીં. દૂધ દૂધ ભરાવવું, સવારે ચાર વાગે ઉઠીને ખેતરમાં જઈએ, લાખ લાખ રૂપિયાની ગાયો મરી જાય, ઘણું નુકસાન થાય હો. અને અશોકભાઈ બેઠા બેઠા બારોબાર પૈસા વાપરે એવું ના ચાલે. અને ભાવ વધારામાં મળ્યા નહીં પૂરા. આવું નુકસાન અમે હને વેઠી શકીએ. ગાયો ભેંસોમાં પૂરું કરવું બહુ અઘરું હોય.
દૂધસાગર ડેરીમાં દૂધ ભરાવતી ગ્રાહક છું, ચૌધરી રમીલાબેન. હું એટલું અશોકભાઈને જણાવવા માંગુ છું કે જે લોકો દૂધ નહીં ભરાવતા, જે લોકો દૂધ નથી ભરાવતા એ લોકો બે નંબરિયા ભેળસેળ વાળું દૂધ મોકલે તો એમનો ભાવ મળે, અમને તો દૂધનો કોઈ ભાવ મળતો જ નથી. પછી વત્તા તો અશોકભાઈને અમને કોઈ ભાવ વધારો જે મળે એ અમને કોઈ સંતોષકારક થયું નથી, અમને સંતોષ મળ્યો જ નથી. અશોકભાઈને જે અમને વધારો આપ્યો અમને સંતોષ મળ્યો નથી. અને જે દૂધ નથી ભરાવતા એ ત્યાં આગેવાની કરે, એ તો દૂધ ભરાતું હોય એ આગેવાની કરે, એને ખબર પડે કે કેવી રીતના દૂધ ભરાવાય છે, કેવી રીતના દૂધ ઉત્પન્ન થાય છે. દૂધ અમે ભરાઈએ છે ને બબ્બે વાગે ખાધા ભેરો થઈએ છીએ તાણે દૂધ ભરીએ, દૂધ ભરાય છે, અમને પૂરતો ભાવ વધારો મળતો નથી. અમારો દૂધ ઓરિજિનલ દૂધનો અમને કોઈ ભાવ વધારો, અમને દૂધનો કોઈ કિંમત મળતી નથી. અમારું દૂધ નોન ફેટમાં જાય છે, અમારું ઓરિજિનલ દૂધ નોન ફેટમાં જાય છે. એટલે હું અશોકભાઈને એટલું જણાવવા માંગુ છું કે એ અમારા દૂધનો ભાવ આપો અને વધતા વધારો વધારો હું એમને એ કહેવા માંગુ છું, એમને પંદર ટકા બહાર પાડે તો પંદર ટકા એમને પંદર હજાર મળવા જો લાખે. શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠામાં લાખે વીસ હજાર આપ્યા, વીસ ટકા કીધું તો અમને પંદર ટકા કે કયો તમારે પંદર ટકા અમને વ્યાજ પૈસા મળ્યા નથી. એટલે હું એમને એટલું કહેવા માંગુ, મેં પાંચ લાખનું દૂધ ભરાયું તાન મને સિત્યોતેર હજાર છસો રૂપિયા મળ્યા. તો વિચાર કરો કેટલા ટકા, કેટલા ટકા થયો? હા, આઠ ટકા જ ગણાય, બાર બાર ટકા, હા બાર ટકા ગણાય. તો બાર ટકા ને એમને સો પંદર ટકા કેવી રીતના બહાર પાડ્યો? હા, એટલે અમારી જેવી બહેનો અશોકભાઈ કે પૂછો તમારા ઘેર તમારા બહેરો તમે એસી માં બેસીને જમો છો, અમે અમને જમવા માટે ટાઈમ નથી હોતો.
એટલે અમે મજૂરી કરીને અમને ભાવ ના મળે તો અમારો આત્મા બળે, બળે કે ન બળે? તો ભાવ વધારો આપો અમને. એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે અમને અમારે વીસ ટકા જોઈએ છે, અમને વીસ ટકા આપો, નકર અમે જેવું સાબરકાંઠામાં કર્યું એવું અમે બેને જાગૃત થઈ છીએ, એટલે અમે સાબરકાંઠા જેવું કરીશું.